નમસ્કાર, News Plus ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના ઉપલક્ષ્યમાં સ્વાતંત્ર્યતા પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. દાહોદ જિલ્લામાં પણ તિરંગા યાત્રાને જનપ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે ગરબાડા તાલુકાના વિવિધ ગામોમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, ગ્રામજનો, પોલીસ જવાન, હોમગાર્ડના જવાનો તથા શાળાના છાત્રો જોડાયા હતા. આજરોજ ગરબાડા નગરમાં ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરના અધ્યક્ષસ્થાને યોજાયેલી તિરંગા યાત્રામાં પદાધિકારીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામજનો તથા શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગા સાથે જોડાયા હતા અને નગર દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરે તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો અને નગરના માર્ગો ઉપર તિરંગા યાત્રા સાથે ફરીને નગરજનોને ઘર ઘર તિરંગો લહેરાવવા આહવાન કર્યું હતું.